નમસ્કાર, નમો નમઃ. ફૂલ મોજમાં, ફૂલ લેરમાં, આનંદમાં તમારી પાસે લઈને આવી ગયો છું આજે અર્થશાસ્ત્રનું આઈએમપી. આટલું તો કાકાઓ કરી લીધું તું ને, આટલું તો આવડી ગયું છે ને, આટલા પ્રશ્નને જોઈ લીધા છે તો ક્યાંય કઈ વાંધો આવ્યો હશે નહીં, આવશે પણ નહીં. શું છે પ્રશ્ન? તો વિભાગ સીધી ચાલુ કરો ભાઈ. ઇન્ટરનેટના ઉપયોગ અને ભયસ્થાનો જણાવો, આકૃતિના પ્રકાર જણાવો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. એટલે પહેલી વાર આવ્યા હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને શેર કરી દો જેથી રસ પી લે, અને તમે જરૂરથી લાઈક કરી દો જેથી મને મોજ આવી જાય. અને ક્યાંય જવા નથી, આઈએમપી પ્રશ્ન જોતું જવાનું છે. શું કહે છે? તો કે સાહેબ આ કોમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગના ભયસ્થાન જણાવો, પછી ડેટા સીડી નોંધ લખો, નાણાંના પ્રકારો જણાવી દો, રાષ્ટ્રીય આવકના નિર્દેશકની કોઈ પણ બે મર્યાદા ટૂંકમાં સમજાવો, કેમાં ફુગાવા લક્ષણો જણાવી દો. બહુ સ્પીડમાં જશે, પ્રશ્નો જ જોવાના છે ને, જવાબ તમારી રીતે જે યાદ આવતો એ કરતા જાઓ. સાટા પ્રથાનો અર્થ આપી તે મુખ્ય મર્યાદાઓ માત્રના મુદ્દા જણાવી દો. પછી મધ્યસ્થ બેંક એક સરકારી બેંક છે તે સમજાવી દો. ગરીબીનો આધુનિક અભિગમ સમજાવી દો. આગળ રેપો રેટ અને રિવર્સ રેપો રેટનો અર્થ કહી દો. આગળ વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત કહી દો. રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી કાનૂન 2005, બરાબર, NREGA શું કહેવાય, મનરેગા એવું કંઈક આવે ને, ટૂંકમાં લખો. શાપિત ગરીબોનો ખ્યાલ યોગ્ય ઉદાહરણ સાથે સમજાવી દો. આગળ ભારતમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વધારે અનુકૂળ છે એનું વિધાન સમજાવો. પ્રચ્છન્ન બેરોજગારીનો ખ્યાલ સમજાવો. આગળ 1921 ના વર્ષને મહાવિભાજન વર્ષ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? ઉત્પાદક અને અનુત્પાદક વસ્તી એટલે શું? વેપાર તુલા અને લેણદેણ તુલના વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરી દો. હુંડિયામણ દર વિશે ટૂંકમાં સમજાવી દો. આગળ મૂડીકરણના આધારે ઉદ્યોગના પ્રકાર માત્ર નામ જણાવી દો. 2001 ની વસ્તી ગણતરી મુજબ નગરની વ્યાખ્યા આપી દો. અને આગળ શહેરીકરણ વ્યાખ્યા આપી દો. નાના પાયાના ઉદ્યોગો વિકેન્દ્રીકરણમાં કઈ રીતે ઉપયોગી છે કહી દો. વિશિષ્ટ આર્થિક વિસ્તાર એટલે શું કહી દો. હરિયાળી ક્રાંતિ એટલે શું ખબર હોવી જોઈએ. આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપારનો અર્થ ખબર હોવી જોઈએ. કૃષિ ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ સમાન છે એ સમજાવી દો. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ક્યારે અને કયા ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી કહી દેવાનું. અને પ્રધાનમંત્રી જનધન યોજનાનો હેતુ પણ જણાવવાનો. આગળ ઘર્ષજન્ય બેરોજગારીનો અર્થ અને ઉદાહરણ. આકર્ષક સ્થળાંતર કોને કહેવાય? વીજળી કેવી રીતે મેળવી શકાય? રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદાઓ જણાવો. અપેક્ષિત આયુષ્ય એટલે શું? સેનિટેશન સુવિધા તેમાં સુધારો શું સૂચવે છે? ફુગાવાના લક્ષણો તમને ખબર પડી ગઈ. ગરીબનો આધુનિક અભિગમ, હરિયાળી ક્રાંતિના બીજા નામો આઈએમપી, સંયુક્ત મૂડી કંપનીના ઉદાહરણ, શહેરીકરણની કેટલીક રીતે થાય છે તે જણાવો અને સ્થળાંતરનો અર્થ આપો. પછી વિભાગ ડી માં બાપુ જીવનની ભૌતિક ગુણવત્તાના ત્રણ ઘટક, સાટા પદ્ધતિની મર્યાદા, રિઝર્વ બેંકના નાણાકીય કાર્ય, પછી બેંક રેટ વિશેની ટૂંક નોંધ, ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગાર માટે જવાબદાર વિધાન સમજાવી દ્યો, વસ્તી નિયંત્રણના ઉપાયો, વિદેશ વેપાર માટેના કારણો, નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ, સ્થળાંતરની નકારાત્મકતાના અસરો, શહેરીકરણની હકારાત્મકની અસરો, આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, અર્થશાસ્ત્રના અભ્યાસમાં ઇન્ટરનેટ ટેકનોલોજીનો ઉપયોગ, નાના કાર્યો સમજાવો, ભારતીય રિઝર્વ બેંકની નાણાકીય નીતિની ગુણાત્મક સાધના પર નોંધ, ગરીબીના સામાજિક કારણો, ભારતમાં નીચા મૃત્યુદરના કારણો કહી દ્યો, પાકની ફેરબદલી કહી દ્યો, શિક્ષણનું મહત્વ જણાવી દ્યો, વિદેશ વ્યાપારના કોઈ પણ ત્રણ કારણ, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસનો તફાવત હાયરે ઉદાહરણ, માનવ વિકાસ આંક કઈ બાબતોનો સમાવેશ થાય છે સમજૂતી આપી દ્યો અને આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકની ચર્ચા કરો. આગળ છેલ્લે તો કે ભાઈ નાણાંનો અર્થ આપી કાર્ય ટૂંકમાં કહી દ્યો, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત કહી દ્યો, વેપારી બેંકોના મુખ્ય અને ગૌણ કાર્યોની યાદી આપી દો, ગરીબી માટેના આર્થિક કારણો, બેરોજગાર સ્વરૂપ જાણવા માટે શ્રી રાજકૃષ્ણ રજૂ કરેલ માપદંડો સમજાવો ભાઈ. પછી વસ્તી વિસ્ફોટની વિગતે સમજૂતી આપો, નીચા મૃત્યુદરના કારણો આપો, કૃષિનું મહત્વ સ્પષ્ટ કરતા ત્રણ મુદ્દા કહી દો, ઉદ્યોગોનું મહત્વ સ્પષ્ટ કરો ત્રણ મુદ્દા સાથે, સ્થળાંતરણના પ્રકારો સમજાવી દો અને ટૂંક નોંધ લખો પેટ્રોલિયમ. છેલ્લે ઈ વિભાગમાં જાઓ તો કે ભારતમાં ઉદ્ભવતી બેરોજગારીના કોઈ પણ પાંચ કારણો, બીજું ભારતમાં બેરોજગારીની સમસ્યા હલ કરવાનો કોઈ પણ પાંચ ઉપાયો, ભારતીય અર્થતંત્ર ઉદ્યોગના મહત્વના સંદર્ભમાં કોઈ પણ પાંચ મુદ્દાઓ સમજાવો, સ્થળાંતરનો અર્થ આપી સ્થળાંતરની નકારાત્મકતા સમજાવો, શહેરીકરણની હકારાત્મકતાના અસરો આપો, ગરીબનો અર્થ આપી ગરીબીના નિદર્શક સમજાવો, ભારતમાં આયોજન કાળ દરમિયાન ગરીબી ઘટાડવાની ઉપાયોની ચર્ચા કરી દો અને મૃત્યુદરનો અર્થ આપી નીચા મૃત્યુદરના કારણો જણાવો, કૃષિ ક્ષેત્રને નીચી ખેત ઉત્પાદકતા કારણોની ચર્ચા કરો, ભારતમાં 1966માં દરમિયાન અપનાવેલી આધુનિક ખેતીના અભિગમનું વિસ્તૃત ચર્ચા.
બોલાતો હોય છે.
છેલ્લે છેલ્લે સાટા પ્રથમનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદા, ફુગાવાનો અર્થ આપી એના કારણો અને છેલ્લું ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયોને જણાવી દો. આટલા ને આટલા જોઈ જાઓ, ખૂબ ટૂંકમાં વીડિયો બનાવ્યો છે, મહત્વના પ્રશ્નો મેં તમારી પાસે લઈ લીધા છે, ખૂબ પરીક્ષામાં આઈએમપી છે. શું આટલું તો આવડે છે ને? પહેલા આટલી તો આપણને ખબર હોવી જોઈએ. ફરીથી નેક્સ્ટ વિડીયોમાં કંઈક અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જૂનૂન ને અલગ જુસ્સાથી મળીશ. પણ જાતા પહેલા સબસ્ક્રાઇબ કરવાનું બાકી કરો, લાઈક બાકી છે દબાવો જલ્દી બટન અને તમારા મિત્રોને શેર કરી દો. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, આવજો, બાય બાય.